ગીતશાસ્ત્રનો અધ્યાય 23, વાચન 1થી 6. યહોવા મારા પાલનકર્તા છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. તે મને લીલા બીડમાં સુવાડે છે અને મને શાંત જળની તરફ દોરી જાય છે. તે મને નવું સામર્થ્યને તાજગી આપે છે. તેમના નામનો મહિમા વધે તે માટે તે મને ન્યાયીપણાને માર્ગે ચલાવે છે. મૃત્યુની કાળી ખીણમાં પણ મારે ચાલવાનું હશે તો હું ડરીશ નહીં, કારણ હે યહોવા, તમે મારી સાથે છો. તમારી લાકડી તથા તમારી છડી મને દિલાસો દે છે. તમે મારા દુશ્મનોની સામે મારું મેજ ગોઠવો છો અને મારા માથા પર તેલ રેડો છો. મારો પ્યાલો તમે વરસાવેલા આશીર્વાદથી છલકાઈ જાય છે. તમારી ભલાઈ અને દયા મારા જીવનના સર્વ દિવસોમાં મારી સાથે રહેશે અને હું યહોવાની સાથે તેના ઘરમાં લાંબા સમય સુધી રહીશ. ગીતશાસ્ત્રનો અધ્યાય 23, વાચન 1થી 6.